હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે લીલી મકાઈના ભજીયા બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. મકાઈના ભજીયા બનાવવા માટે મેં આ એક કિલો મકાઈનું આવી રીતે છીણ લીધું છે. એની અંદર મેં એક અડધા કપ જેટલા મકાઈના દાણાને આવી રીતે મેં થોડા ક્રશ કરી લીધા છે, તે લઈશું. ચારેક નંગ જેટલા લીલા મરચાંને મેં આવી રીતે સમારી લીધા છે. ત્રણ મોટી ડુંગળીને આવી રીતે સમારીને લીધી છે. અને આ પોણો કપ જેટલું બેસન છે. આપણે બાઇન્ડિંગ માટે બેસન લેવાનું છે. પહેલાં થોડુંક લઈશું. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. બધી જ વસ્તુને એક વખત આપણે હાથેથી મિક્સ કરી લેવાનું. બસ, હવે આપણું ભજીયા પડે એવું બેટર થઈ ગયું છે. તો હવે આપણે તેલ મૂકીને એના ભજીયા ઉતારી લઈશું. બેટરની અંદર આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરીશું અને એને મિક્સ કરી લઈશું. તળવા માટે તેલ થઈ ગયું છે, તો આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આવી રીતે તળી લઈશું. બે ત્રણ મિનિટ પછી એને આપણે રીતે હલાવી લેવાના છે. સાતેક મિનિટ પછી આપણા સરસ આવા લાઇટ બ્રાઉન કલરના એકદમ ક્રિસ્પી આપણા ભજીયા થઈ જશે. તો હવે એને આપણે કાઢી લઈશું. મકાઈના ભજીયા છે એટલે એને તળાતા થોડી વાર લાગે છે.
આ રીતે આપણે બીજા ભજીયા પણ ઉતારી લઈએ. બધા જ ભજીયા હવે થઈ ગયા છે, તો હવે આપણે એને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી અને જાળીદાર એવા લીલી મકાઈના ભજીયા. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.